હાલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું Bharati Parmar. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. અને મિત્રો, આજે આપણે નીકળી ગયા છીએ કાશી, અને કાશી હું તમને ચોર્યાસી ઘાટના દર્શન કરાવીશ. તો ચાલો આજે આપણે દર્શન કરીએ. હવે મિત્રો, આપણું આખું ગ્રુપ બસનું જે છે એ નીકળી ગયું છે ચોર્યાસી ઘાટના દર્શન કરવા માટે. તો ચાલો આપણે પણ હું તમને મારા વિડીયોના માધ્યમથી ચોર્યાસી ઘાટના દર્શન કરાવીશ, તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હવે આ બસનું આપણું ગ્રુપ છે એને આખું ફોટોશૂટ કરેલું છે. ફોટો શૂટિંગ કરીને આપણે હમણાં બોટમાં ગોઠવાઈ જશે. જો ચોર્યાસી ઘાટના તમે નામ જાણવા માંગતા હોય તો નીચે ડિટેલમાં આપેલ છે, તો તમે નીચે ડિટેલમાં જઈને નામ બધા વાંચી શકો છો. તો મિત્રો, હવે આપણા બોટમાં ગોઠવાઈ ગયા છે બધા, જે બસનું ગ્રુપ છે એ આખે આખું ગોઠવાઈ ગયું છે. અને હવે મારા વિડીયોના માધ્યમથી તમે ચોર્યાસી ઘાટના દર્શન કરશો. કાશી તરીકે જે પણ જાણીતું વારાણસી શહેર છે, ભારતના ભારત દેશના ઉત્તર ભાગમાં આવેલું ઉત્તર પ્રદેશના રાજ્યના વારાણસી જિલ્લાનું મુખ્ય મથક છે. વારાણસી ગંગા નદીના તીરે વસેલું શહેર છે. તેને ગણનામાં વિશ્વના સૌથી જૂનામાં જૂનું વસેલું સતત વસવાટ ધરાવતું શહેર છે. હવે અહીંયાથી ચોર્યાસી ઘાટ આપણે શરૂ થઈ ગયા છે. હવે મિત્રો, તમે ઘાટ જોવો તો ઘાટ જોતા જોતા હું તમને થોડીક ડિટેલ પણ જણાવતી જઈશ. કાશી વિશ્વનાથનો થોડોક ઇતિહાસ પણ આપણે આગળ જાણીશું અને જે આ નગરી છે એના બાર નામ છે તો એ પણ આપણે આગળ જાણીશું. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. વારાણસીમાં ઘાટ ગંગા નદીના કિનારે જવા માટે નદી કિનારે આવેલા પગથિયા છે. શહેરમાં ચોર્યાસી ઘાટ છે. મોટા ભાગના ઘાટ સ્નાન અને પૂજા વિધિમાં વિધિ માટે વપરાય છે, જ્યારે બે ઘાટ મણિકર્ણિકા અને હરિશ્ચંદ્ર ફક્ત સ્મશાન સ્થળ તરીકે ઉપયોગમાં લેવાય છે. વારાણસીમાં મોટા ભાગના ઘાટ અઢારમી સદીના મરાઠા આશ્રય હેઠળ ફરીથી બનાવવામાં આવ્યા હતા. વર્તમાનમાં ઘાટના આશ્રયદાતા બનારસના મહારાજા મરાઠા સિંધે, હોલકરે, ભોસલે અને પેશવા છે. ઘણા ઘાટ દંતકથાઓ અથવા પૌરાણિક કથાઓ સાથે સંકળાયેલા છે, જ્યારે અન્ય ખાનગી ખાનગી ઘાટોનો ઇતિહાસ પણ વપરાશકર્તાઓ છે. ઘાટ પર ગંગા પર સવારે હોડીને સવારી એક લોકપ્રિય પ્રવાસીનું આકર્ષણ છે. અને મિત્રો, થોડોક આપણે વારાણસીનો ઇતિહાસ પણ જાણીશું. વારાણસીમાં બાર જ્યોતિર્લિંગનું પૈકી એક કાશી વિશ્વનાથ મંદિર આવેલું છે. આદિકાળથી વિશ્વવિદ્યાલય માટે પ્રસિદ્ધ આ શહેર આજના આધુનિક યુગમાં પણ વિશ્વ પ્રસિદ્ધ બનવાનું હિન્દુ વિશ્વવિદ્યાલય કારણે ઉચ્ચ કોટીના વિદ્યા પ્રાપ્ત થઈ છે. કાશીના ધાર્મિક મહત્વના કારણે જ ગુજરાતીમાં કહેવત છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ. કાશી આ સંસ્થાની સૌથી પૌરાણિક સંસારની સૌથી પૌરાણિક નગરી છે. આ નગરી વર્તમાન વારાણસી શહેરમાં સ્થિત છે. વિશ્વના સર્વાધિક પ્રાચીન ગ્રંથ એવો ઋગ્વેદ, ઋગ્વેદમાં કાશીનો ઉલ્લેખ, નગરીનો ઉલ્લેખ છે. ઉલ્લેખ જોવા મળે છે કે કાશી રીતે આ ઇવન કાશીના સંગ્રહ પુરાણમાં પણ વર્ણવ્યા છે. આ નગરી આદ્ય વૈષ્ણવ સ્થાન છે. પહેલા આ નગરી ભગવાન વિષ્ણુની વિષ્ણુપુરી પણ હતી, જે સ્થળ શ્રી હરિના આનંદાશ્રુ પડ્યા હતા. ત્યાં બિંદુ સરોવર બની ગયું છે અને પ્રભુ અહીંયા બિંદુ માધવના નામથી પ્રતિષ્ઠિત થયા છે. આ ઉપરાંત એવી પણ એક કથા છે કે જે વખતે ભગવાન શંકરે ક્રુદ્ધ થઈને બ્રહ્માનું પાંચમું મસ્તક કાપી નાખ્યું હતું, તો આ મસ્તક એમના કરતલ સાથે ચોંટી ગયું હતું. બાર વર્ષ સુધી અનેક તીર્થોમાં ભ્રમણ કરવા છતાં પણ એમના હાથ હાથથી મસ્તક અલગ થયું નહોતું. પરંતુ એ સમયે એમને કાશી નગરીની સીમામાં જે પ્રવેશ ભગવાન શંકરે કર્યો ત્યારથી બ્રહ્મ હત્યામાંથી એમને મુક્તિ મળી અને એમના હાથેથી મસ્તક પણ અલગ થઈ ગયું હતું. જે સ્થળે આ ઘટના ઘટી હતી તે સ્થાનને કપાલ મોચન તીર્થ કહેવામાં આવે છે. મહાદેવને કાશી નગરી એટલી સારી લાગી કે એમને આ પાવનપુરીને વિષ્ણુજી પાસેથી પોતાને નિત્ય આવાસ માટે માંગી લીધી. ત્યારથી કાશી નગરી મહાદેવજીનું નિવાસસ્થાન બની ગયું છે. હવે મિત્રો તમે જોઈ શકો છો કે બધા ઘાટે તમે ભક્તોની ભીડ અને ભક્તોનો જમાવડો બોરી સંખ્યામાં જોવા મળે છે. બે હજાર ત્રેવીસના દરરોજ સરેરાશ પિસ્તાલીસ પિસ્તાલીસ હજાર યાત્રાળુઓ આવે છે. બે હજાર ચોવીસમાં મંદિરની કુલ સંપત્તિ છ કરોડથી વધુ હોવાનો અંદાજ છે. અને એક અન્ય કથા અનુસાર મહારાજા સુદેવના પુત્ર રાજા દિવોદાસે ગંગા નદીના તટ પર વારાણસી નગરી વસાવ્યું હતું. એકવાર ભગવાન શંકરે જોયું કે પાર્વતીને પોતાના પિયર હિમાલય ક્ષેત્રમાં રહેવામાં સંકોચ થાય છે, તો એમને કોઈ અન્ય ક્ષેત્ર સિદ્ધ ક્ષેત્રમાં રહેવાનો વિચાર કર્યો. આ માટે એમને કાશી નગરી અત્યંત પ્રિય લાગી. તેઓ અહીંયા આવી ગયા. ભગવાન શિવના સાનિધ્યમાં રહેવા રહેવાની ઈચ્છાના કારણે દેવતાઓ પણ કાશીમાં કાશી નગરીમાં રહેવા માટે આવવા લાગ્યા. રાજા દિવોદાસ પોતાની રાજધાની કાશીનું આધિપત્ય ખોરવાવા લાગ્યું તેથી ઘણા દુઃખી થયા. એમને કઠોર તપસ્યા કરી. બ્રહ્માજી પાસે વરદાન માગ્યું કે દેવતાઓ દેવલોકમાં જ રહે, પૃથ્વી મનુષ્યો માટે રહેવા દે. સૃષ્ટિકર્તાએ તથાસ્તુ કહી દીધું. આ વાતના ફળ સ્વરૂપે ભગવાન શંકર અને દેવગણો કાશી છોડવા માટે વિવશ થઈ ગયા. શિવજી મંદરાચલ પર્વત પર ચાલ્યા તો ગયા, પરંતુ કાશી નગરી સાથે એમનો મોહ ભંગ નહીં થઈ શક્યો. મહાદેવજીને એમની પ્રિય કાશી નગરીમાં પુનઃ વસાવવા ઉદ્દેશથી ચોસઠ યોગિનીઓ, સૂર્યદેવ, બ્રહ્માજી અને નારાયણ નારાયણજીએ ખૂબ પ્રયાસ કર્યા. ગણેશજીના સહયોગથી અંતે આ અભિયાન સફળ થયું. નાનો પ્રદેશ મેળવીને રાજા દિવોદાસે વીરકર્તા થઈ ગયા. તેમને સ્વયં એક શિવલિંગની સ્થાપના કરી અને એની અર્ચના કરી. પછી તેઓ દિવ્ય વિમાનમાં બેસીને શિવલોક પામ્યા અને મહાદેવજી કાશી પાછા પરત આવી ગયા. કાશીનું મહાત્મ્ય એટલું છે કે સૌ સૌથી મોટા પુરાણ સ્કંદ પુરાણમાં કાશીખંડ નામથી એક વિસ્તૃત પૃષ્ઠ વિભાગ આલેખવામાં આવેલ છે. આ નગરીના બાર પ્રસિદ્ધ નામ છે: Kashi Varanasi, અવિમુક્તા ક્ષેત્ર, આનંદકાનન, મહાસ્મશાન, રુદ્રવાસ, કાશી તપસ્યાસ્થલી, મુક્તિભૂમિ, શિવપુરી, ત્રિપુરા રાજ્યનગરી અને વિશ્વનાથ નગરી. સ્કંદ પુરાણમાં કાશી નગરીના મહિમાનું ગુણગાન કરતા કરતા કહેવામાં આવ્યું છે કે જેને ભૂતળ પર હોવા છતાં પણ પૃથ્વી સાથે સંબંધ નથી, જેને જગતની સીમાઓ સાથે બંધાયેલ હોવા છતાં પણ સૌનું બંધન કાપવાવાળી મોક્ષદાયિની છે. મહાત્રિલોક પાવની ગંગા નદીના તટ પર સુશોભિત થયા. દેવતાઓ વડે સુશોભિત સુસેવિત છે. ત્રિપુરારી ભવાની વિશ્વનાથની રાજધાની એવી કાશી સંપૂર્ણ જગતની રક્ષા કરે છે. આજે પણ કહેવાય છે કે મહાદેવ અને પાર્વતી આ જગ્યા ઉપર વર્ષમાં એકવાર બિરાજમાન થાય છે અને કાશી શિવ ભગવાનને ખૂબ લોકપ્રિય છે.
દંતકથામાં એવું માનવામાં આવે છે કે વારાણસી એક પહેલું જ્યોતિર્લિંગ છે જે પ્રગટ થયું. દંતકથા અનુસાર આ સ્થાન પર શિવ બ્રહ્મા અને વિષ્ણુની સામે પ્રકાશનો અનંત સ્તંભ તરીકે પ્રગટ થયા. જ્યારે તેમની સર્વોપરિતા અંગે દલીલ થઈ હતી, ત્યારે તેજસ્વી સ્તંભની ઉત્પત્તિ શોધવા માટે વિષ્ણુએ ડુક્કર વરાહનું રૂપ ધારણ કર્યું, શોધી કાઢવા નીકળ્યા. જ્યારે હંસનો આકાર ધારણ કરીને બ્રહ્માજી સ્તંભની ટોચે શોધવાનો પ્રયાસ કર્યો. આકાશમાં શોધવાનો પ્રયાસ કર્યો. જોકે તે બંને તેજસ્વી સ્તંભના સ્ત્રોતને ઓળખવામાં નિષ્ફળ રહ્યા. છતાં બ્રહ્માએ કપટથી દાવો કર્યો કે તેમને સ્તંભની ટોચ શોધી કાઢી છે. જ્યારે વિષ્ણુએ નમ્રતાપૂર્વક સ્વીકાર્યું કે તેમને તેજસ્વી સ્તંભનો પ્રારંભિક બિંદુ શોધવામાં તેઓ અસમર્થ છે. બ્રહ્માએ તેજસ્વી સ્તંભને ઉત્પત્તિની શોધમાં છેતરપિંડી કરી હોવાથી શિવે તેનું પાંચમું માથું કાપીને તેના પર શ્રાપ મૂકી દીધો. તેને સજા કરી. આ શાપનો અર્થ એ થયો કે બ્રહ્માને હવે આદર મળશે નહીં. જ્યારે વિષ્ણુ સત્યવાદી હોવાથી હોવાના કારણે શિવની સાથે સમાન રીતે પૂજનીય રહેશે અને તેમના મંદિર અનંતકાળ સુધી રહેશે. જ્યોતિર્લિંગ એક પ્રાચીન ધરી મુંડી પ્રતીક છે. સૃષ્ટિના મૂળમાં પણ પરમ નિકાર, નિરાકાર, ગુણાકાર વાસ્તવિકતાનું પ્રતિનિધિત્વ કરે છે, જેમાંથી શિવનું સ્વરૂપ સગુણ દેખાય છે. બાર જ્યોતિર્લિંગ સ્વયં પ્રગટ સ્થળો છે જે પ્રમુખ દેવતાનું નામ લે છે. દરેકને શિવ અલગ અલગ રૂપમાં માનવમાં દર્શન આપે છે. કાશી વિશ્વનાથ મંદિર વારાણસીની સૌથી પ્રખ્યાત મંદિરનું એક. એનું નિર્માણ ઓગણીસો ને એંસીમાં ઇન્દોરના મરાઠા રાજા રાણીની અહલ્યાબાઈ હોલકરે કરાવ્યું હતું. મહારાણી અહલ્યાબાઈ હોલકર દ્વારા અઢારસો ને પાંત્રીસમાં ગોલ્ડ પ્લેટિંગ કરવામાં આવ્યું હતું. પછી મહારાજાની રણજીતસિંહ દ્વારા શિખર સામ્રાજ્ય બે હજાર એકવીસ અને કાશી વિશ્વનાથના કોરિડોરમાં શ્રી માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવ્યું હતું.
હવે મિત્રો, તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો એ છે મણિકર્ણિકા ઘાટ. કહેવાય છે કે એ અખંડ સ્મશાન છે. હવે આ સ્મશાન રાત ને દિવસ ચાલુ જ રહે છે. જેમ કે કહેવાય છે કે અહીંયાની રાખ ઠંડી થતી જ નથી. એક મણિકર્ણિકા ઘાટ અને એક હરિશ્ચંદ્ર ઘાટ, બે શમશાન ઘાટ છે. અને હવે જે તમે ગેટ જોઈ રહ્યા છો એ છે ગેટ કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે જવાનો રસ્તો. હવે ભક્તોની ભીડ વધુ હોવાથી આપણે અહીંયા કણે ચાર સાડા ચાર કલાક લાઈનમાં ઊભા રહીને મહાદેવજીના દર્શનનો લાવો મળ્યો. તો આપણે હવે બોટિંગમાંથી ઉતરી જાય છીએ. હવે આવી ગયું છે મણિકર્ણિકા ઘાટની બાજુમાં, આપણે બોટ દ્વારા અહીંયા કણે ઉતારી દે છે. હવે તમે વિડીયોમાં જોઈ શકો છો કે મિત્રો, કેટલી ભીડ છે. બહુ એટલે બહુ ભીડ જોવા મળે છે. કાશીમાં તો આટલી ભીડ રહે જ છે. કહેવાય છે કે તમે કાશી જાઓ તો ભૂલથી પણ પાણી, ગંગાજળ જે છે એ ભરીને ન લઈ આવતા, કેમ કે કાશી એક મોક્ષની નગરી કહેવાય છે. કે આપણે પાણી ભરીએ તો જીવજંતુ જો પાણીમાં આવી જાય તો એ મોક્ષથી વંચિત રહે છે. તો ભૂલથી પણ કોઈ પાણી ન ભરી આવતા. અને એક સરસ અદ્ભુત મંદિર જોવા મળ્યું છે, જે આખે આખું ત્રાસુ મંદિર છે. એ પણ લગભગ શિવનું જ મંદિર છે. આમ ત્રાસુ છે પણ કોઈ. અને હવે તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો એ છે કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર. અંદર ફોન કેમેરા અલાઉડ નથી, તો આપણે ફોન કેમેરા અંદર લઈ ગયા નથી. તમે દર્શન કરી શકો છો કાશી વિશ્વનાથ મહાદેવના. તો મિત્રો, આખો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તમને વિડીયો કેવો લાગ્યો એ મને જરૂરથી જણાવજો અને સારો લાગ્યો તમારા મિત્રોમાં શેર કરજો. અને જે મિત્રો મને સબસ્ક્રાઈબ કરેલું છે એને ખૂબ ખૂબ ધન્યવાદ, અને જે નથી કરેલું એ લોકો સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરવાનું ફ્રીમાં છે. તો હવે આપણે આવા નવા વિડીયોમાં મળતા રહીશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.